નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું RV Media Advertising માં. આજે આપણે જાણીશું યુટ્યુબ ચેનલ કેવી રીતે અને ક્યારે શરૂ કરવી, મોનિટાઇઝેશન કેવી રીતે થશે અને ક્યારે થશે, કેવા કેવા કન્ટેન્ટના વિડીયો બનાવવા તેમજ ઓછામાં ઓછો કેટલા સમયનો વિડીયો બનાવવો તેની માહિતી લઈએ. જ્યારે તમે નિયમિતપણે વિડીયો બનાવી શકો અને અપલોડ કરી શકો, તમારા પાસે કંઈક નવા વિષય પર અથવા તો રસપ્રદ માહિતીના કન્ટેન્ટ હોય ત્યારે તમે યુટ્યુબ પર ચેનલ ખોલીને વિડીયો બનાવવાનું ચાલુ કરી શકો. તેના માટે ગૂગલ અકાઉન્ટ બનાવો. જો ન હોય તો યુટ્યુબ પર જાઓ અને ક્રિએટ ચેનલ પર ક્લિક કરો. ચેનલનું નામ અને લોગો પસંદ કરો. ચેનલ માટે અબાઉટ સેક્શન ભરો, જેમાં તમારી ચેનલ જેના વિશે છે તેની માહિતી લખો. ચેનલ બેનર અને પ્રોફાઇલ પિક્ચર અપલોડ કરો. ધ્યાન રાખો કે ચેનલનું પ્રોફાઇલ પિક્ચર તમારો લોગો, તમારો ફોટો અથવા તો તમારી ચેનલના વિષય પર આધારિત હોય. યુટ્યુબ ચેનલને મોનિટાઈઝ કરવાના કેટલાક નિયમો હોય છે. 12 મહિનામાં 1000 સબસ્ક્રાઈબર હોવા જોઈએ, 4000 વોચ અવર્સ પૂરા થવા જોઈએ. આ બધા નિયમો પૂરા થઈ જાય પછી યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ માટે અરજી કરો. ત્યારબાદ ગૂગલ એડસેન્સ અકાઉન્ટ સાથે લિંક કરો. ગૂગલ એડસેન્સ તરફથી કન્ફર્મેશન થયા પછી જ ચેનલ મોનિટાઈઝ થશે અને મોનિટાઇઝેશન શરૂ થયા પછી વિડીયોમાં એડવર્ટાઇઝ આવવાની ચાલુ થશે. તમારા ઇન્ટરેસ્ટ અને ટાર્ગેટ ઓડિયન્સ પ્રમાણે તમે આ પ્રકારના કન્ટેન્ટ બનાવી શકો છો, જેવા કે દૈનિક જીવન કે ટ્રાવેલના બ્લોગ, એજ્યુકેશનમાં tuition, exam, short tricks, technology and accessories, mobile electronics review, food recipes, entertainment, gaming, health and fitness, exercise, yoga જેવા કન્ટેન્ટ લઈને વિડીયો બનાવી શકો છો. 8થી 10 મિનિટનો સમય મોનિટાઇઝેશન માટે આઈડિયલ ગણાય છે. 5 મિનિટ કરતાં ઓછો હોય તો પણ ચાલે. 8થી 10 મિનિટનો વિડીયો એડ્સ પ્લેસમેન્ટ માટે સારું છે. મહિનામાં એક વખત લાઈવ સ્ટ્રીમ માટે 30 મિનિટથી વધુ વિડીયો બનાવવો. નિયમિતપણે અઠવાડિયામાં 2થી 3 વાર વિડીયો અપલોડ કરો. તેની સાથે આકર્ષક થંબનેલ બનાવો, ટાઇટલ એન્ડ ડિસ્ક્રિપ્શન લખો, એસઈઓ સર્ચ માટે યોગ્ય ટેગ્સ અને કીવર્ડ્સનો ઉપયોગ કરો. ઓડિયન્સ એન્ગેજમેન્ટ માટે કોમેન્ટનો જવાબ આપો, સબસ્ક્રાઇબ માટે પ્રોત્સાહિત કરો. આવા નવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.